કેમ કે હરી ઈચ્છા બળવાનું બસો ને બેતાલીસ જણા નું જહાજ દુર્ઘટના થઈ અને એની અંદર એટલે પોતાના જીવ ગવાયા છે તો એ લોકોને પ્રાર્થના કરી કે એમના દીવી આત્માને પરમ શાંતિ આપે આવી ઘટના દેશ વ્યા આખા દેશમાં શોકૃત જાહેર કર્યું છે અને આજે જયારે અમારો પૂર્વ આયોજન મુજબનો કાર્યક્રમ હતો બહુ મોટો કાર્યક્રમ હતું પણ સાધુ સંતોને માતાજીઓને હાથે ખાલી દીપ પ્રાગટી કરે શોખ પાડી અને ખાલી ચા પાણી કરી અને છૂટા પડ્યા છે ખાસ ચૂંટણી આવે ત્યારે આપણે કચ્છીમાં કહીએ તો મીના મામાની જેમ નેતાઓ નીકળી પડતા હોય છે એટલે એ પછી વરસાદ પડે ત્યારે દેખાય બાકી બાર મહિનામાં ક્યારે ન દેખાય એટલે એવા નેતાઓ ને પણ આ એક દ્રષ્ટાંત રૂપ ચૂંટણી હશે મોટા કાંટાગ્રા ગ્રામ પંચાયતની ચૂંટણી એક કચ્છ માટે પણ આદર્શ ચૂંટણી બની રહેશે એ પણ હું ખાતરી આપું છું દ્રષ્ટાંતરૂપ ચૂંટણી હશે સર્વ સમાજ અને સર્વ પક્ષોને સાથે રાખી અને માત્ર ને માત્ર ગામનો વિકાસ કઈ રીતે થઈ શકે એ રીતનું અમે એક આયોજન કરી અને સર્વ સમાજ સર્વ લોકોના વિશ્વાસ જીતી અને જયારે અમારી પેનલ સદભાવના પેનલ મોટા કાંડાગ્રા ગ્રામ પંચાયતની અંદર પોતાની દાવેદારી નોંધાવી નોંધાવી અને ઉમેદવારી પત્રો ભર્યા છે ત્યારે માત્ર એક ખાતરી આપું છું કે ગામના વિકાસમાં અટકેલા જેટલા જેટલા કાર્યો છે પૂર્વએ જે જે કાર્યો અટક્યા છે કોઈ કામ જ નથી ત્યાં સમજી લ્યો ઘણા વર્ષોથી લોકોના જ્યારે અમે જે લોકો સમક્ષ અમે જઈએ છીએ ચૂંટણી એટલે એક પ્રકારનું લોકોનો વિશ્વાસ જીતવાની એક પ્રક્રિયા છે અને એમના કામ થવા જોઈએ એટલે લોકો પાસે જઈએ છીએ ત્યારે એમની માગણી એ જ હોય છે કે હાર અમે અમને ન્યાય જ નથી મળ્યો અમારા વોટની કોઈ કિંમત જ નથી થઈ પણ આ વખતે જ્યારે એ લોકો ખોબે ખોબા ભરીને અમને વોટ આપવાના જઈએ લોકો ખાતરી આપે છે કે આ વખતે તમે જીતશો જંગી બાબત હતી તો જીતશો અને હું તમને અત્રેથી આપના માધ્યમથી કહું છું કે અમારી પેનલની જ્યારે ગ્રામ પંચાયતની અંદર રચના થશે એના પછી છ મહિને મારા દેવ આપ આવજો આ ગામની કાયા પલટ હશે હશે અને હશે એ ખાતરી આપું છું બાકી અમે કોઈ પણ અપેક્ષા વગર બધાએ નક્કી કર્યું છે કે આપણે કાંઈક આપવાનું છે એમાંથી કોઈ અપેક્ષા વગર જ્યારે આ પેનલ ઊભી છે ત્યારે લોકોને ખૂબ વિશ્વાસ છે અને ખોબે ખોબા ભરીને મત આપવાના છે એ પણ મને વિશ્વાસ છે અને આ પેનલ જંગી બહુમતીથી હર એક વોટ જીતી એક વોટ તો અમારો બિનહરીફ થઈ જ ચૂક્યો છે એટલે એ પહેલી શુભ શરૂઆત થઈ ચૂકી છે અને વોર્ડની સંખ્યા છે પાંચ એટલે પાંચ અમે પાંચ આંક સર કરી ચૂક્યા છે એટલે શુભ સંકેત પંચમ અમે સર કર્યું છે એટલે પાંચમો વર્ષ સર કરી અને શુભ શરૂઆત કરી દીધી છે અને પંચાયત પણ અમે જીતીએ છીએ અને જંગી બહુમતીથી જીતીએ છીએ અને એમાં શું કોઈ શંકા ને સ્થાન નથી અપ્રચાર વાળા જે પ્રચાર કરતા હોય અમે એને કોઈ ધ્યાન જ નથી આપતા નજર અંદાજ કરીને માત્ર ને માત્ર ગામનો વિકાસ કરવાની દિશામાં જયારે અમે જઈ રહ્યા છીએ ત્યારે વિઘ્નો તો ઘણા આવવાના છે અસુરોના સારવા માટે જ્યારે માતાજીઓ ચંડિકા કાલિકાના રૂપ ધારણ કર્યા છે ત્યારે એમને પણ વિઘ્ન આવ્યા હોય તો તો આ રાજા લોકશાહીનો પરવા કર્યા વગર જયારે ગામના વિકાસ માટે નીકળ્યા છે ત્યારે અમને ખાતરી છે કે લોકો અમને અપનાવી રહ્યા છે લોકો અમને સાથ આપશે અને અમને કોઈ પંચાયત માં બેસાડશે અને એમની અપેક્ષા મુજબ અમે ખરા પણ ઉતરશું એ પણ અત્રે ખાતરી આપું છું કાંદાગરા ગામ મંદિર દ્વારા આ આ ડीडीએ પણ તો ગામના વિકાસ થાય એ માટે અમે રશોદેવ આયા છીએ

પણ બપોરે દોઢ બે વાગ્યાની આસપાસ માત્ર આપણા ગુજરાત કે ભારત દેશ પૂરતો સમગ્ર વિશ્વને હચમચાવી દે એવી એક દુર્ઘટના થઈ કારણ કે એક ઇન્ટરનેશનલ ફ્લાઇટ પ્લેન ટ્રસ્ટ થયું અને જેની અંદર બસો ને બેતાલીસ મુસાફરો સવાર હતા એ પ્લેન બિલ્ડિંગ સાથે અથડાણું અને બિલ્ડિંગની અંદર વિદ્યાર્થીઓ હતા એવા સમાકારની અંદર જાણવા મળે છે કેટલા આંકડો મૃત્યુનો આંકડો કેટલો છે એ તો હજી સત્તાવાર આંકડો આવતા વાર લાગશે પણ આ દુઃખદ ઘટના બની છે એટલે સૌ પ્રથમ અહીંયા આજના કાર્યને ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર એ જે સદગત પામ્યા છે જે મૃત્યુ પામ્યા છે એમને મોક્ષ ગતિ મળે એમના આત્માને શાંતિ મળે એવી મૌન પાડી અને આપણે શ્રદ્ધાંજલિ પાઠવી છે આજના આ આ ઉદ્ઘાટન ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર પેનલનો જે હતું એની અંદર તમામ સમાજના આગેવાનો ગ્રામજનો ગામના તેમજ આજુબાજુના ગામના દૂર દૂરથી ઘણા બધા મિત્રો આવ્યા છે અને ઘણા બધા લોકો જોડાણા તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા જે તમે કેમેરામાં તમારે તમે કંડારી લીધા છે હજી ઘણા બધા આગેવાનો આવવાના હતા જેને ટેલિફોનિક જાણ કરતાં આપણે કીધું કે કાર્યક્રમ અમે સાદગીથી હવે કરી રાખ્યું છે તો તમે ધક્કો ન થતા હજી નગર ઘણા બધા રાજકીય સામાજિક ધાર્મિક આગેવાનો આવવાના હતા તો આ સાદગીવાળો કાર્યક્રમ હતો એની અંદર પણ આપ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં લોકો હતા અને જ્યારે આ ચૂંટણીને અનુસંધાને આ કાર્યક્રમ હતો એમાં લોકોને શાંતિથી માત્ર એટલી અપીલ કરવામાં આવી કે મોટા ગા ગામની અંદર વણ ઉકેલા પ્રશ્નો છે અને એના સિવાય ગામની પ્રગતિ માટે થઈ અને સદભાવના પેનલ આ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં ઝંપલાવ્યું છે ત્યારે તમામ જ્ઞાતિના તમામ સમાજના સૌ કોઈ આગેવાનો મતદારો આ સદભાવના પેનલને ચંગી બહુમતી વિતાડી અને ગ્રામ પંચાયતમાં બેસાડે જેથી કરીને ગામના જે વણ ઉકેલા પ્રશ્નો છે જે ગામની અંદર જે કંઈ ખુટ્ટી કડ્યો છે એના માટે પેનલના સૌ કોઈ ઉમેદવારોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી અને એ ફરીથી એ જે આજે દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા એમને સદ્ધાજ સાથે આ સદભાવના પેનલના ઉમેદવારોને શુભેચ્છા પણ સાથે પાઠવ્યું છે અને મોટા કાનાગરા ગામ મારું ગામ છે ત્યારે મારું ગામ પણ હવે કોઈ પણ બાબતે બીજા અન્ય ગામો કરતાં ક્યાંય પાછળ ન રહે અને મેં હું આ સદભાવના પેનલના તમામ ઉમેદવારોને જ્યારે મળ્યો ત્યારે મેં એમને વાત કરી છે કે કચ્છની ટોપ ટેન જે ગ્રામ પંચાયતો હોય એની અંદર કાંડાગરા ગામ અવશ્ય હોવું જોઈએ એ રીતે તમે કામ કરજો અને તમામ વર્ગને તમામ સમાજને ન્યાય આપજો દરેક રીતે જે કંઈ તકલીફો છે એને તમે વાચા આપજો તકલીફોને નિવારણ કરજો અને આ લોકોએ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરી છે આપ જે ન્યૂઝવાળા મીડિયાના મિત્રો આપ અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છો ત્યારે સદભાવના પેનલ વતી હું આપ સૌનો આભાર માનું છું અમારા કાંડાગરા ગામે આપ પધાર્યા છો એટલે મોટા કાંડાગરા ગામના સૌ ગ્રામજનો વતી પણ આપ સૌને હું આવકારું છું આપનો આભાર માનું છું અને અમારા જે ગામના અત્યાર સુધીના પ્રશ્નો છે તો એના તમારા જ મીડિયાના માધ્યમથી અમારા ગામના સૌ ગ્રામજનોને કહું છું કે આપણા ગામની અંદર જે શિક્ષણની કથળી ગયેલી સ્થિતિ છે એમાં સુધારો કરવામાં આવશે આરોગ્યની બાબતમાં સુધારો કરવામાં આવશે સ્વચ્છતાની બાબતમાં સુધારો કરવામાં આવશે પછી સુરક્ષાની બાબતમાં અત્યારે ગામમાં ક્યાંય સીસી કેમેરા કે એવું કંઈ સુવિધાઓ છે નહીં એ પણ કરવામાં આવશે પછી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન જે છે વાહન વ્યવહારની જે સુવિધાઓ છે સરકારી વાહનોની છે બસ સ્ટેન્ડની સુવિધાની જે અભાવ છે કે બગીચા છે પછી જળ સંચય પર્યાવરણ પ્રકૃતિના જે કંઈ કામો છે તમામ પ્રકારે આ પંચાયત કામ કરશે જેની પેનલ તો ખાતરી આપે છે પણ સરપંચના ઉમેદવારી મારા પરિવારમાંથી છે ત્યારે હું પરિવારનો મોભી હોવાના નાતે હું પણ સૌ મતદારોને આપના માધ્યમથી અપીલ કરું છું અને વચન આપું છું કે અવશ્ય આ ગામને અમે ટોચ ઉપર લઈ જશું અને આજુબાજુમાં જે શહેરો છે એને સમકક્ષ આ ગામને બનાવશું એવી તમારી સામે હું નેમ વ્યક્ત કરું છું

માં સૂર્ય આવી ગયો છે અને આવી સૂર્ય છે ને વાડણાઈ જશે અને નવો સૂર્ય ઉપશે અમારા માટે કાંડા બાકી વધારે કંઈ નથી કેવું નથી બાકી ગામે બહુ ટૂંક જોયું છે ત્યારે હવે પૈસા જ ભર્યા છે આનો ખીચા ભર્યા છે અને આણ તો આસપના છોકરો સાથે હું ખીંચો નહીં બીજું કઈ નહીં કહું મારું નામ સૌ પ્રથમ એલજી મહેશ્વર છે સ્થાનિક મોટા ધંધા કરવાનું અને સદભાવના પેનલ દ્વારા જ્યાં દાવેદારી નોંધવામાં આવી છે ખરેખર અમને ગર્વની લાગણી થાય છે કે દાયાભાઈ જેવા વ્યક્તિ એકદમ સક્ષમ અને એક જૂના અને જાણીતા જે નાના નાના માણસોના કામ કરે અડધી રાતના તમે કોલ કરો તો એ રિપ્લેય આપે ને તમારું કામ થઈ જાય ખરેખર અમને બહુ ખુશી લાગણી છે કે ડાયાભાઈ એક મોકો મળ્યો છે ગામની સેવા કરવા માટે અને આવના દિવસ તમે જોઈ શકો છો છેલ્લા બે હજાર દસ થી અહીંયા કંપનીઓ આવેલી છે ટાટા હોય અદાણી હોય ઓપીજી હોય કંઈક એવી ઉદ્યોગ પણ અહીંયા આવેલી છે છતાંય આ ગામનો વિકાસ નથી થયો તમે અહીંયા જોઈ શકો છો રોડ રસ્તાઓની ગટરની હાલત રોડ લાઈટ

બિનારી થઈ ગયા છે મીઠુભાઈ અને બીજા ચાર સભ્ય પાંચ સભ્ય છે ટોટલ અને આપણે સરપંચ શ્રી કદાચ આ ડાયાભાઈ ની જંગી બહુમત થી જીત થાય છે ખરેખર આવનાર દિવસમાં અમને પોતાને આવો વિશ્વાસ છે કે ડાયાભાઈ દ્વારા આ ગામનો વિકાસ થશે અને તમામ ગામની જનતાને સર્વ સમાજને એક આ વિડિયોની માધ્યમથી હું કહેવા માંગીશ કે મતભેદ પોતાના મૂકી કરી અને જંગી બહુમત બાવીસ તારીખના ખંભો થી ખંભે મલાવી ને આપડે ડાયાભાઈ સાથે રહીએ આવી અપેક્ષાને ને અપીલ છે તમારા ગામ લોકો પાસે